જો ભાઈ ચોમાસામાં ધ્યાન રાખજો. આપણે આજે આમ જો ઘરમાં નાગણી જેવું છે કંઈ જોરદાર. જો અત્યારે આ નાગણી જેવું કંઈ ઘરમાં કરી ગયું, જો હું છે ખબર નથી હવે કંઈ છે, પણ બહુ ડેન્જર લાગે. જો હલતું પણ નથી અને આગળ પાછળ જતું નથી, બરોબર. મેં હમણાં છીછ છીછ કર્યું તો નહીં ઊભો રહી ગયું છે. જો કેવું છે બાકી આનાથી બહુ ચેટું અને બહુ દૂર રહેવું જરૂર છે ભાઈ. ખતરનાક વસ્તુ લાગે છે, બરાબર. તો આનું શું કરવું ભાઈ, આપણે આપણાથી તો બીક લાગે છે, તો આપણે આ ઘર છોડી દેવું પડે, કેમ કે બહાર નીકળી જવું પડે હરવેક દિન ઓલી બાજુ. બાકી આની હારે આપણે કાંઈ ન કરાય, બહુ ડેન્જર લાગે છે જો ભાઈ. જો મિત્રો, હવે આનું શું કરું ભાઈ, ઘરમાં કરી ગયું છે. જો મિત્રો, આ ચોમાસું છે, ફૂલ વરસાદ છે, ફૂલે ફૂલ વરસાદ છે, એટલા માટે ઘરમાં કરી ગયું છે. ભાઈ હાથ આપણો ધ્રુજવા માંડ્યો, જો તો ડેન્જર વસ્તુ છે કેવી ખતરનાક, બીક જેવું લાગ્યું છે ભાઈ. આપણે મારવાની જરા પણ ઓલું ન થાય, મારી ન વાગે આપણે ભાઈ જરા કંઈ, એની મેળે મેળે નીકળી જાય જો સારું કહેવાય ભગવાન ત્યાંથી. ભાઈ ખાટલા આડું ગયું છે, પણ આપણે એને કાઢવાનું છે ગમે તેમ કરીને બહારને, બરોબર છે. જો ભાઈ ઘરમાંથી બહાર નીકળી ગયું છે, બરોબર. ઘરમાંથી બહાર નીકળી ગયું છે હવે ને આમ જાય છે પેલી બાજુ.
મિત્રો, જોયો કેવો નાગ હતો? તમે જો ઓળખતા હોય ને નાગને તો કોમેન્ટ કરજો કે આ કયો નાગ હતો ને કેટલો ઝેરીલો હતો, કોમેન્ટ કરજો, બરોબર. તો આપણે ઘરમાં હે ને હમણાં આ નાગ કરી ગયો હતો. નાગ હોય કે નાનું નાગનું બચ્ચું હોય કે નાગણી હોય કે જે હોય તે, પણ અત્યારે ઘરથી બહાર નીકળી ગયો છે અને રસોડામાં ગયા છે નાગ. અને રસોડામાંથી બધું આપણે ઉસકાવી નાખ્યું, લાદી બાદી જે કાંઈ હતું ઉસકાયું, પણ એમાં કંઈ દેખાણું નહીં. એટલે કદાચ મને લાગે છે કે બારોબાર વૈયા ગયા છે નાગ, બરાબર. તો આ કયો નાગ હતો ને કોમેન્ટ કરજો, બરાબર. અને આ ચોમાસામાં ધ્યાન રાખવું ક્યારે ક્યાંથી આ જીવજંતુ વી આવે, કેમ કે એને પણ તકલીફ ગમે તે પડતી હોય એટલે વી આવતા હોય અને એને કંઈ ખબર ન હોય કે ક્યાં હું ક્યાં જાઉં છું ક્યાં નહીં. એ રીતે જો ઘરમાં અત્યારે કરી ગયા નાગ, બરાબર છે. તો તમે કોમેન્ટ કરજો આ કયો નાગ હતો ને કયો નહીં, બરાબર.